તો મિત્રો, જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પ ખેરાલુ દ્વારા સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલુ છે આ કેમ્પ આપણો, જે ખેરાલુ બહાર આવ્યો છે, ખેરાલુ બાજુમાં. તો સારું એવી સેવા આપો છે. તો ઇડલી ઢોસા, તો ઢોકળા છે લાઈવ, તો તમે જોઈ શકો છો મિત્રો, લાઈવ ઢોકળાની ચટણી આપો છે. તો મિત્રો, સારી એવા સેવા પણ આપો છો અહીંયા. તો મિત્રો, રહેવા ઊંઘવાની પણ સારી એવી સગવડ આ કેમ્પમાં છે બધા માટે. જય માતાજી મિત્ર. કઈ જગ્યાએ આ કેમ્પ છે? આ કેમ્પ કઈ જગ્યાએ આવેલો છે?
ખેરાલુ.
ખેરાલુ, બરોબર. કેટલા ટાઈમથી ચાલુ ચલાવું છે આ કેમ્પ?
ચાર દાડા.
ચાર દિવસથી કન્ટિન્યુ રાત દિવસ ચાલુ છે એમ ને? બરોબર. તો જય માતાજી મિત્રો, ખેરાલુમાં સેવા કેમ્પ ચાલે છે, તો ઠંડી સાસમાં આપો છે, જોઈ લો. જય માતાજી. જય અંબે. બ્લોગ બનાવીએ. જુઓ મિત્રો, ખેરાલુમાં સેવા કેમ્પ ચાલે છે. આ મિત્રો સાસનું સેવા કરે છે પબ્લિક, જુઓ તમે.
મારી ગાડી, મારો બંગલો, મારા પૈસા, મારા રૂપિયા, આ બધું છે નથી.
તો જય માતાજી મિત્રો, સનાતન ફાઉન્ડેશન ખેરાલુ પરિવાર તરફથી અંબાજી જતા લોકો માટે સારું એવી સગવડ કરેલી છે મમરાનું. જય માતાજી. તો જુઓ મિત્રો, સારું એવું મમરાનો કેમ્પ રાખેલો છે. મેડિકલની પણ સેવા ઉપલબ્ધ છે અહીંયા.
મિત્રો, સારું એવી સગવડ છે અહીંયા પણ. તો મિત્રો, વસ્તીને રહેવા માટે ઊંઘવાની પણ એવી સારી એવી સગવડ કરેલી છે અહીંયા. તો સારું એવું આયોજન પણ કર્યું છે. વિશ્રામગૃહ પણ બનાવ્યો છે અહીંયા. તો જય માતાજી મિત્રો, રસ્તામાં આપણે સરણા ગામના મિત્રો ભેગા થઈ ગયા છે આપણે. તો એઓના સાથે સેવા કેમ્પમાં આપણે થોડી વાર ઊભા રહ્યા. આ છે અમારા અર્જુનભાઈ. અર્જુનભાઈ, જય માતાજી.
જય માતા, જય ગોગા.
જય ગોગા, જય અંબે. તો યુવાનો સેવા કેમ્પ, ફરતો સેવા કેમ્પ છે, બધાની સેવા કરે છે, સારું એવું કામ કરે છે. જય ગોગા સેવા કેમ્પ છે. પાણીની પણ સગવડ છે અને લીંબુ સોડા આપું છું. આ મિત્રો છે બધા આપણા સરણાના. જય અંબે, જય અંબે મિત્ર. બોલો અર્જુનભાઈ, બીજું કયો, કેટલા દાડાથી ચાલુ કર્યું સેવા કરવાનું? ત્રણ દિવસથી. બરોબર બરોબર, સારું એવું કાર્ય કરે છે આપણે અર્જુનભાઈ. અર્જુનભાઈ આપણા એવા સારા એવા મિત્ર છે.